ઈડરના ગરીબ પરિવારના યુવાનને મળેલી છત્રીસ કરોડની નોટીસ મામલે ઇન્કમટેક્સ વિભાગે સ્પષ્ટતા આપી છે અને કહ્યું છે કે આ માત્ર એક શોકોઝ નોટીસ છે, તેના એકાઉન્ટમાંથી છત્રીસ કરોડના ટ્રાન્ઝેક્શન થયા છે, જેથી હાલ આ નોટીસ આપવામાં આવી છે. એણે પોતાનો જવાબ રજૂ કરવો પડશે. જીતેશ મકવાણાના બેંક એકાઉન્ટ જીએસટી નંબર સાથે લિંક છે અને સુરતમાં જેકે એન્ટરપ્રાઇઝ નામની પેઢીથી ટ્રાન્ઝેક્શન થયા હોવાનું સામે આવ્યું છે. હાલ નોટીસ આપી છે, પરંતુ જીતેશ મકવાણા દ્વારા પોતાનો જવાબ રજૂ કરવો પડશે તેવું ઇન્કમટેક્સ વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે. જીતેશ મકવાણા કે જેનો મહિને પગાર બાર હજારનો છે, જેને છત્રીસ કરોડની ઇન્કમટેક્સની નોટીસ પાઠવવામાં આવી છે, જેના કારણે તેનો પરિવાર ચિંતિત જોવા મળી રહ્યો છે. છત્રીસ કરોડ રૂપિયાની ઇન્કમટેક્સની નોટીસ મામલે હવે ઇન્કમટેક્સ વિભાગે સ્પષ્ટતા કરી છે. ઈડરના યુવાને છત્રીસ કરોડની નોટીસમાં અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. લોલમલોલ છે કે મોટું કૌભાંડ છે? ઇન્કમટેક્સ વિભાગ અને જીએસટી વિભાગ હાલ તો શંકાના દાયરામાં છે. આ અંગે તપાસ થવી જરૂરી છે. શું જીતેશ મકવાણાને આ જે નોટીસ આપી છે તે ખોટી છે? એક તરફ ઇન્કમટેક્સ વિભાગ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી, જીતેશના નામે કોઈ ખોટી કંપની ચલાવતું હતું, આ પણ એક મોટો પ્રશ્ન છે. તે મામલે પર તપાસ થવી જોઈએ. જો જીતેશના નામે ખોટી કંપની ચાલતી હતી તો જીએસટી વિભાગને ખબર કેમ ન પડી, કેમ તપાસ ન કરી? શું ઇન્કમટેક્સ વિભાગે આંખો બંધ કરીને નોટિસ આપી હતી? આ તમામ સવાલોનો જવાબ હવે તપાસ બાદ સામે આવશે. છત્રીસ કરોડની નોટિસ મોકલતા પહેલા ઇન્કમટેક્સ વિભાગે કોઈ ખરાઈ શા માટે ન કરી? આજ અંગે વધુ વાત કરીશું. સાથે જતીન અમારી સાથે લાઈવ જોડાયા છે. જતીન, ઇન્કમટેક્સ વિભાગ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે અને જે ચોક્કસ નોટિસ આપવામાં આવી હોવાની વાત કરાઈ, આ સાથે જીતેશ મકવાણા દ્વારા પણ જવાબ રજૂ કરવાની વાત કરવામાં આવી છે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા. શું હાલમાં અપડેટ મળી રહી છે?
બિલકુલથી આ નોટિસ મળી, નોટિસ બાદ GSTVની ટીમ ઇન્કમટેક્સ વિભાગ ખાતે પહોંચી હતી. તમને સીધા એકવાર હું કેમેરા પર્સન મિતને કહીશ કે તે પ્રકારના દ્રશ્યો બતાવે કે ઇન્કમટેક્સ ઓફિસ ખાતે GSTVની ટીમ પહોંચી. GSTVના રિપોર્ટર સાથે ઇન્કમટેક્સ ઓફિસરે વાત કરીને તેઓ સ્પષ્ટપણે જણાવ્યું કે આ નોટિસ જે છે તે તેની પ્રત્યે રજૂ કરવામાં આવી છે. નોટિસમાં જે તેના બેંકના એકાઉન્ટ છે તેમાં ટ્રાન્ઝેક્શન થયા હોવાનું જીએસટી વિભાગ સામે આવ્યું હતું અને જીએસટી વિભાગ દ્વારા આજે તમામ વિગતો જે છે તે ઇન્કમટેક્સ ઓફિસને આપવામાં આવી. ત્યારબાદ ઇન્કમટેક્સ ઓફિસ દ્વારા મહત્વની નોટિસ જે છે તે આપવામાં આવી હતી. પરંતુ અન્વી, સૌથી મહત્વની વાત છે કે ઇન્કમટેક્સ વિભાગ હોય કે પછી જીએસટી વિભાગ હોય, તમામ જે કાર્યકર્તા ઓફિસરો જે છે તે માત્ર ને માત્ર એસી ચેમ્બરમાં બેઠા બેઠા જ કામ કરી રહ્યા છે. જો આ માણસ જે હિતેશ જે છે તે પોતે કંપની નહોતો ચલાવતો, તે માત્ર નોકરી કરી રહ્યો હતો, તો આખરે ઇન્કમટેક્સ ઓફિસ અથવા તો જીએસટી ઓફિસના ઓફિસરોએ કેમ તે જગ્યાએ જઈને તપાસ ન કરી? કોઈપણ ઓફિસની પરવાનગી લેતી પહેલાં તે તમામ કાગળિયા કરવાના હોય છે, તેમાં સત્તરથી વધુ કાગળિયા માગતા હોય છે, પરંતુ આ પ્રકારની કંપની ફ્રોડ ચલાવી રહ્યા છે લોકો. ઇન્કમટેક્સ ઓફિસના જે કહી શકાય કે બિલો પણ બનતા હોય, એટલે ખાસ કરીને સૌથી મોટી વસ્તુ એ કહેવાય અન્વી કે જે પ્રકારે આ પ્રકારની કંપની બનતી હોય છે ત્યારે નાના લોકો જે છે તેમને ઇન્કમટેક્સ ઓફિસ હોય કે જીએસટી ઓફિસ હોય તેના પ્રકારે હેરાન કરવામાં આવતા હોય છે. મોટા બિલ્ડરો હોય તેમજ મોટા રોકાણકારો હોય, જેમ થોડીક વાર પહેલાં પાલડીમાં, થોડાક દિવસો પહેલાં પાલડીમાંથી કરોડો રૂપિયા રોકડા અને સોનાનો જથ્થો મળી આવ્યો હતો, તેની સામે પગલાં નથી લેવાતા. પરંતુ માત્ર નાનો માણસ જે છે, ગરીબ માણસ જે છે તે માત્ર બાર હજાર પગારમાં નોકરી કરી ખાય છે. સરકારી મકાનમાં તે પાંત્રીસ હજાર રૂપિયા ભરીને મકાન લીધું હતું, પાંત્રીસ હજાર વાળી સરકારી યોજનાનો લાભ ભરી રહ્યો છે. તેના ત્યાં સરકાર એટલે કે સરકારના વિભાગો ઇન્કમટેક્સ દ્વારા છત્રીસ છત્રીસ કરોડની નોટિસ જે છે તે આપવામાં આવી હતી. પરિવારના જનો મુશ્કેલીમાં છે, પરિવારજનો ખૂબ પરેશાન થઈ રહ્યા છે નોટિસ આવવાને કારણે. પરિવારજનોમાં સવારથી પરિવારના તમામ લોકો રડી રહ્યા છે. ઇન્કમટેક્સ ઓફિસર હોય કે જીએસટી ઓફિસર હોય, પોતે પોતાના એસી ચેમ્બરમાં બેઠીને જ કામ કરતા હોય છે, તેના કારણે તમામ મુશ્કેલી જે છે તે નાના માણસોને પડતી હોય છે. જો આ ઘટના કોઈ મોટા બિલ્ડર અથવા કોઈ રોકાણકારે કરી હોત તો સુમણીમાં ઘટનાનો વહીવટ થઈ ગયો હોત, પરંતુ આ નાનો માણસ હતો, ગરીબ માણસ હતો, તે માટે થઈને ઇન્કમટેક્સ ઓફિસ હોય કે પછી જીએસટી હોય તે યોગ્ય કાર્યવાહી નથી કરતી. હાલ તેમને કહ્યું કે તેના ખાતામાં ટ્રાન્ઝેક્શન થયું હોવાને કારણે તેને નોટિસ જે છે તે આપવામાં આવી છે, પરંતુ હકીકત શું છે તે યોગ્ય તપાસ કર્યા બાદ જ સામે આવી શકે છે. અન્વી જી.
જીએસટી વિભાગ દ્વારા જે સ્પષ્ટતા કરવામાં આવી છે તે બાદ શું પરિવારજનોની કોઈ પ્રતિક્રિયા સામે આવી? અને બીજું કે જેકે એન્ટરપ્રાઇઝ નામની પેઢી કે જેમાંથી ટ્રાન્ઝેક્શન થયા છે, હવે આ યુવકની તો કોઈ આવી આવી પેઢી પણ નથી. આ સમગ્ર બાબત અંગે જીએસટી વિભાગનું શું કહેવું છે?
અન્વી, પહેલા તો આપને કહી દઉં કે GSTV વિભાગ, જીએસટી નહીં પરંતુ ઇન્કમટેક્સ વિભાગ ખાતે અમે પહોંચ્યા હતા. તેના ઓફિસર સાથે વાતચીત થઈ હતી. ઓફિસરે કહ્યું કે આ પ્રકારની નોટિસ આપવામાં આવી છે. આ નોટિસમાં બે પ્રકારના નોટિસ હોય છે, એ અને બી. અત્યારે એ પ્રકારની નોટિસ આપવામાં આવી છે. જો એ પ્રકારની નોટિસનો તે જવાબ નથી આપતો ત્યારબાદ તેને બી પ્રકારની નોટિસ આપવામાં આવતી હોય છે. પરંતુ સૌથી મહત્વની વાત છે કે આ એ પ્રકારની નોટિસ આપવામાં આવી છે, તેના બેંક એકાઉન્ટ જે યોગ્ય પ્રમાણે ચેક કર્યા હતા અને બેંક એકાઉન્ટની અંદર યોગ્ય બહુ મોટી સંખ્યામાં ટ્રાન્ઝેક્શનો મળી આવ્યા હતા, તેને લઈ કહી શકાય કે આ જે નોટિસ જે છે તે આપવામાં આવી હતી. ઇન્કમટેક્સ ઓફિસરે જણાવ્યું કે ક્યાંક ને ક્યાંક આ જે હિતેશભાઈ છે તેના પાન કાર્ડ અને તેના બેંક એકાઉન્ટનો કોઈ દુરુપયોગ કર્યો છે અને તે કોઈ જો ફ્રોડ ચલાવ્યું હોય તો તે એફિડેટ કરીને પણ તે જમા કરાવી શકે છે, ત્યારબાદ યોગ્ય નિરાકરણ જે છે તે આવી શકે છે.
ઇન્કમટેક્સ વિભાગ તરફથી શું કાર્યવાહી થઈ શકે છે? એક તરફ તો ઇન્કમટેક્સ વિભાગે જવાબ રજૂ કરવાનું કહ્યું છે, પરંતુ જો જવાબ રજૂ ન થાય શું કાર્યવાહી થઈ શકે છે આગળ?
હમણાં જ મેં આપને કહ્યું કે જો તે એ અને બી એમ બે પ્રકારની નોટિસ આપવામાં આવતી હોય છે. અત્યારે એ એ એ નંબરની જે નોટિસ કહેવાતી હોય છે તે નોટિસ આપવામાં આવી છે. કેટલોક સમય જે છે તેને આપવામાં આવ્યો છે, તો સમયની અંદર તે યોગ્ય ખુલાસા નથી આપતો તો તેની પર કહી શકાય કે બી પ્રકારની નોટિસ જે છે તે આપવામાં આવી શકે છે. આની અંદર વન ફોર્ટી એટ એ એ પ્રકારની નોટિસ આપવામાં આવી છે, તે નોટિસનો જવાબ નથી આપતો. થોડાક સમય બાદ, થોડાક દિવસો બાદ એ ફોર્ટી એટ ટુ નંબરની not A forty eight B નંબરની નોટિસ આપવામાં આવે છે. બી નોટિસમાં તેને ઇન્કમટેક્સ ઓફિસ ખાતે બોલાવવામાં આવે છે અથવા તો તેને લઈ જવામાં આવે છે, યોગ્ય ખુલાસા કરવામાં આવે છે, પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આમાં જો હિતેશભાઈનો ફ્રોડ થયું હોય તો તે પોલીસ સાથે રાખીને એફિડેવિટ કરીને, નોટરી રજિસ્ટર કરીને તે ઇન્કમટેક્સ ઓફિસમાં તે ડોક્યુમેન્ટ જમા કરાવી શકે છે, તો કોઈ પણ જે આ ઘટના બની છે તેનું યોગ્ય નિરાકરણ આવી શકશે.
જી, આભાર જતીન, જોડાવા માટે અને માહિતી આપવા માટે. દૈનિક સવાલો તો ઉઠી રહ્યા છે. એક તો જેકે એન્ટરપ્રાઇઝ નામની પેઢીમાંથી ટ્રાન્ઝેક્શન થયા હોવાનો સમગ્ર મામલો, છત્રીસ હજારની નોટિસ પાઠવવામાં આવી, છત્રીસ કરોડની નોટિસ પાઠવવામાં આવી. નોટિસ મળતા પરિવારજનોમાં હાલ ફફડાટ છે. એક તરફ ઇન્કમટેક્સ વિભાગ દ્વારા જે સ્પષ્ટતા કરવામાં આવી છે, જવાબ રજૂ કરવાનું કહેવામાં આવ્યું છે. Sabarkantha ના ઈડરના રતનપુર ગામની આ સમગ્ર ઘટના છે.